આકાશવાણી સમાચાર ચૈતાલી જોશી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે સાંજે તામિલનાડુમાં ચેન્નાઈમાં ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ બે હજાર ત્રેવીસનું ઉદ્ઘાટન કર્યું હતું. બસો પચાસ કરોડ રૂપિયાના મૂલ્યના પ્રસારણ ક્ષેત્ર સાથે સંબંધિત વિવિધ પ્રોજેક્ટનું લોકાર્પણ અને શિલાન્યાસ કર્યું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે બેંગલુરુમાં બોઇંગના નવા કેમ્પસનું ઉદ્ઘાટન કર્યું. મહારાષ્ટ્રમાં બે હજાર કરોડ રૂપિયાના આઠ અમૃત પ્રોજેક્ટનો શિલાન્યાસ કર્યો. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે ગુજરાત યુનિવર્સિટીના પદવીદાન સમારોહમાં જણાવ્યું હતું કે આ દાયકાના અંત સુધીમાં ભારત વિશ્વની ટોચની ત્રણ અર્થવ્યવસ્થાઓમાં સામેલ થઈ જશે. National Disaster Response Force N D R F આ વર્ષના અંત સુધીમાં સિત્તેર હજારથી વધુ લોકોને આપત્તિ વ્યવસ્થાપનની તાલીમ આપશે અને અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા સમારોહની તૈયારીઓ અંતિમ ચરણમાં છે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે સાંજે તમિલનાડુમાં ચેન્નઈમાં ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ બે હજાર ત્રેવીસનું ઉદ્ઘાટન કર્યું હતું. ઉદ્ઘાટન સમારંભ દરમિયાન પ્રધાનમંત્રી આશરે બસો પચાસ કરોડ રૂપિયાના મૂલ્યના પ્રસારણ ક્ષેત્ર સાથે સંબંધિત વિવિધ પ્રોજેક્ટનું લોકાર્પણ અને શિલાન્યાસ કર્યું હતું. તેમાં ડીડી તમિલ તરીકે સંશોધિત ડીડી પોગીગાઈ ચેનલ શરૂ કરવામાં આવી હતી. આઠ રાજ્યોમાં બાર આકાશવાણી એફએમ પ્રોજેક્ટ્સ અને જમ્મુ કાશ્મીરમાં ચાર ડીડી. આ ઉપરાંત પ્રધાનમંત્રીએ બાર રાજ્યોમાં છવ્વીસ નવી એફએમ ટ્રાન્સમીટર પરિયોજનાનો શિલાન્યાસ કર્યો હતો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે બેંગલુરુમાં નવા અત્યાધુનિક Boeing India Engineering and Technology સેન્ટરનું ઉદ્ઘાટન કર્યું અને બોઇંગ સુકન્યા કાર્યક્રમનો પ્રારંભ કર્યો. ઉદ્ઘાટન સમારોહ દરમિયાન તેમના સંબોધનમાં પ્રધાનમંત્રીએ ધ્યાન દોર્યું હતું કે બેંગલુરુમાં બોઇંગ સુવિધા Make in India, Make for the World રિઝોલ્યુશનને વધુ મજબૂત બનાવે છે અને ભારતની પ્રતિભામાં વિશ્વના વિશ્વાસને મજબૂત કરે છે. એશિયાની સૌથી મોટી હેલિકોપ્ટર મેન્યુફેક્ચરિંગ ફેક્ટરી અને બોઇંગ ફેસિલિટીનું ઉદ્ઘાટન કરતા પ્રધાનમંત્રીએ કહ્યું કે કર્ણાટક દેશનું નવું ઉડ્ડયન હબ છે. તેમણે કહ્યું કે કેન્દ્ર રાજ્ય સરકારોને ઉડ્ડયન ઈંધણ સંબંધિત કર ઘટાડવા માટે પ્રોત્સાહિત કરી રહ્યું છે અને એરક્રાફ્ટ લીઝિંગને સરળ બનાવવા માટે પણ કામ કરી રહ્યું છે. તેમણે એરક્રાફ્ટ લીઝિંગ ફાઇનાન્સિંગ પર ભારતની ઓફશોર નિર્ભરતા ઘટાડવા માટે ગિફ્ટ સિટીમાં સ્થાપિત ઇન્ટરનેશનલ ફાઇનાન્શિયલ સર્વિસ સેન્ટર્સ ઓથોરિટીનો પણ ઉલ્લેખ કર્યો હતો. તેમણે ઉમેર્યું હતું કે સમગ્ર દેશના ઉડ્ડયન ક્ષેત્રને આનો ફાયદો થશે. તેમણે ધ્યાન દોર્યું કે કેન્દ્ર સરકારની નીતિગત પહેલોને કારણે ભારત સૌથી વધુ સારી રીતે જોડાયેલા બજારોમાંનું એક બની રહ્યું છે. તેમણે કહ્યું કે બે હજાર ચૌદમાં માત્ર સિત્તેર ઓપરેશનલ એરપોર્ટ સાથે દેશમાં આજે એકસો પચાસ ઓપરેશનલ એરપોર્ટ છે, જેની કાર્યક્ષમતા પર એર કાર્ગો ક્ષમતામાં વધારાની સાથે વધારવામાં આવી રહી છે. ભારત વિશ્વનું ત્રીજું સૌથી મોટું સ્થાનિક ઉડ્ડયન બજાર બની ગયું છે. આ અગાઉ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે મહારાષ્ટ્રમાં બે હજાર કરોડ રૂપિયાના આઠ અમૃત પ્રોજેક્ટનો શિલાન્યાસ કર્યો હતો. આ પ્રસંગે તેમણે કહ્યું હતું કે તેમની સરકાર દેશના વંચિત પરિવારોની સેવા માટે સમર્પિત છે.
ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે આ દાયકાના અંત સુધીમાં ભારત વિશ્વની ટોચની ત્રણ વ્યવસ્થા અર્થવ્યવસ્થાઓમાં સામેલ થઈ જશે. અમદાવાદમાં ગુજરાત યુનિવર્સિટીના બોતેરમાં દીક્ષાંત સમારોહને સંબોધતા ઉપરાષ્ટ્રપતિએ જણાવ્યું કે દેશ આજે અમૃતકાળ તરફ આગળ વધી રહ્યો છે અને આજના વિદ્યાર્થીઓએ વર્ષ બે હજાર સડતાલીસ સુધીમાં વિકસિત ભારતના મિશનને હાંસલ કરવા માટેના પગપાળા સૈનિકો છે. શ્રી ધનખડે જણાવ્યું હતું કે બદલાતા ટેકનોલોજીના યુગમાં આપણા યુવાનો ટેકનોલોજીનો હકારાત્મક ઉપયોગ કરી શકે તે માટે સંશોધન અને વિકાસ ક્ષેત્રે ઉદ્યોગ અને શિક્ષણ સંસ્થાઓ સાથે મળીને કામ કરે એ આજના સમયની જરૂરિયાત છે.
हमारी ये यात्रा, विकास की यात्रा, आर्थिक प्रगति की यात्रा, we will have the distinction of being the third largest global economy by end of the decade, overtaking the economies of Japan and Germany. Amrit Kaal is our कर्तव्य काल. अमृत काल में बहुत मजबूत नींव आने वाले भारत की रखी जा चुकी है. जब भारत दो हज़ार सैंतालीस में अपनी आजादी का शताब्दी महोत्सव मनाया होगा, तो भारत को वहां तक पहुंचाने में पूरा भार आपके कंधों पर है.
આ પ્રસંગે સંબોધન કરતા ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે વિદ્યાર્થીઓને તેમના શિક્ષણનો ઉપયોગ સમાજ કલ્યાણ કરવા માટે અનુરોધ કર્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે ભારતને વિકસિત બનાવવાના સંકલ્પને સિદ્ધ કરવા યુવા શક્તિનું યોગદાન મહત્વપૂર્ણ રહેશે. અમારા અમદાવાદના સંવાદદાતા અર્પણા ખૂટ એક અહેવાલમાં જણાવે છે કે આ દીક્ષાંત સમારોહમાં બસો સડસઠ વિદ્યાર્થીઓને પીએચડી, બસો ઓગણએંસી વિદ્યાર્થીઓને સુવર્ણચંદ્રક સહિત વિવિધ વિદ્યા શાખાના એકાવન હજારથી વધુ વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવી. આ અગાઉ ઉપરાષ્ટ્રપતિ શ્રી જગદીપ ધનખડ અને તેમના ધર્મપત્નીનું અમદાવાદ વિમાની મથકે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્વાગત કર્યું હતું. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી નિત્યાનંદ રાયે કહ્યું છે કે National Disaster Response Force N D R F આ વર્ષના અંત સુધીમાં સિત્તેર હજારથી વધુ લોકોને આપત્તિ વ્યવસ્થાપનની તાલીમ આપશે. તેઓ આજે નવી દિલ્હીમાં એનડીઆરએફના ઓગણીસમા સ્થાપના દિવસના સમારોહને સંબોધિત કરી રહ્યા હતા. તેમણે કહ્યું કે અત્યાર સુધીમાં એનડીઆરએફે તેર હજારથી વધુ સ્વયંસેવકોને તાલીમ આપી છે. આકાશવાણી સમાચાર સાથેની વાતચીતમાં એનડીઆરએફના મહાનિર્દેશક અતુલ કરવલે જણાવ્યું હતું કે એનડીઆરએફ ટૂંક સમયમાં જ આપત્તિ વ્યવસ્થાપન પર ઓનલાઈન કન્ટેન્ટ તેમજ લોકોને આપત્તિનો સામનો કરવા માટે જાગૃતિ અભિયાન શરૂ કરશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સને અભિનંદન પાઠવ્યા છે. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી શાહે બહાદુરોને શ્રદ્ધાંજલિ આપી છે, જેમણે દેશની સુરક્ષા માટે તેમના જીવનનું બલિદાન આપ્યું છે. અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા સમારોહની તૈયારીઓ અંતિમ ચરણમાં છે. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે આજે અયોધ્યામાં તૈયારીઓની સમીક્ષા કરી હતી.
દુનિયાભરમાંથી અયોધ્યાની મુલાકાતે આવેલા આમંત્રિત મહેમાનો માટે રહેઠાણ સ્થળ ટેન્ટ સિટીની પણ મુલાકાત લીધી હતી. સમારોહને ધ્યાનમાં રાખીને અયોધ્યા સહિત સમગ્ર રાજ્યમાં સુરક્ષા વધારી દેવામાં આવી છે. દરમિયાન પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ પહેલા આજે ઘણી ધાર્મિક વિધિઓ કરવામાં આવી રહી છે, જેમાં દેવ પ્રબોધન, ઔષધ અભિવાસ, ગ્રહિતા અભિવાસ, કુંડ પૂજા અને અગ્નિદાનની સ્થાપનાનો સમાવેશ થાય છે. આ ધાર્મિક વિધિઓ એકવીસમી જાન્યુઆરી સુધી ગણેશ્વર શાસ્ત્રી દ્રવિડની દેખરેખ હેઠળ ચાલુ રહેશે. અસ્થાયી મંદિરમાં રામલલાના દર્શનનો આજે છેલ્લો દિવસ છે અને આવતીકાલથી બાવીસમી સુધી રામલલાના દર્શનની વ્યવસ્થા બંધ રહેશે. માહિતી અને પ્રસારણ સચિવ અપૂર્વ ચંદ્રાએ આજે પ્રાણ પ્રતિષ્ઠા સમારોહને ધ્યાનમાં રાખીને અયોધ્યામાં મીડિયા વ્યવસ્થા અને આરોગ્ય સુવિધાઓની સમીક્ષા કરી હતી. અયોધ્યામાં મીડિયા સાથેની વાતચીત કરતા શ્રી ચંદ્રાએ કહ્યું કે શહેરમાં એક મીડિયા સેન્ટર બનાવવામાં આવ્યું છે, જ્યાં મીડિયાકર્મીઓ માટે તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ રહેશે. તેમણે કહ્યું કે ભવ્ય કાર્યક્રમના કવરેજ માટે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય મીડિયાના સેંકડો પત્રકારો અયોધ્યા પહોંચે તેવી અપેક્ષા છે. સેક્રેટરીએ આરોગ્ય સુવિધા વિશે પણ વાત કરતા કહ્યું કે તબીબી સુવિધાઓ ચોવીસ કલાક ઉપલબ્ધ રહેશે. ગૃહ મંત્રાલયે રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોને એ સુનિશ્ચિત કરવા કહ્યું છે કે સાંસ્કૃતિક અને રમતગમતના કાર્યક્રમો દરમિયાન જનતા દ્વારા ઉપયોગમાં લેવાતા કાગળમાંથી બનેલા ધ્વજને કાર્યક્રમ પૂર્ણ થયા પછી જમીન પર ફેંકી દેવામાં ન આવે. ગણતંત્ર દિવસ પહેલા મંત્રાલયે આ સંબંધમાં તમામ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોને પત્ર લખ્યો છે. મંત્રાલયે કહ્યું કે ધ્વજની ગરિમાને ધ્યાનમાં રાખીને આવા ધ્વજનો ખાનગી રીતે નિકાલ કરવો જોઈએ. મંત્રાલયે આ અંગે વ્યાપક જાગૃતિ કાર્યક્રમો હાથ ધરવા અને જાહેરાતો દ્વારા તેનો વ્યાપક પ્રચાર કરવા વિનંતી કરી છે. ગૃહ મંત્રાલયે કહ્યું કે ભારતીય રાષ્ટ્રધ્વજ દેશના લોકોની આશાઓ અને આકાંક્ષાઓનું પ્રતિનિધિત્વ કરે છે. મંત્રાલયે રાજ્યોને ફ્લેગ કોડ ઓફ ઇન્ડિયા બે હજાર બેની જોગવાઈઓનું ચુસ્તપણે પાલન કરવા જણાવ્યું હતું. કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી અજયકુમાર મિશ્રાએ જણાવ્યું છે કે વિકસિત ભારત માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું વિઝન આપણા ગૌરવશાળી ઇતિહાસ, સંસ્કૃતિ, વારસો અને ભાષાઓની જાળવણી અને ઉજવણી સાથે વૈશ્વિક સ્તરે થઈ રહેલા નવા ફેરફારો સાથે આપણા દેશને અદ્યતન રાખવાનો છે. આજે બેંગલુરુમાં Hindustan Aeronautics Limited Management Academy ખાતે દક્ષિણ અને દક્ષિણ પશ્ચિમ ક્ષેત્રની પ્રાદેશિક અધિકૃત ભાષા પરિષદનું ઉદ્ઘાટન કરતા અજયકુમાર મિશ્રાએ આમ જણાવ્યું હતું. તેમણે વધુમાં જણાવ્યું હતું કે માનવ કેન્દ્રિત વિકાસ એ ભારતના વિકાસનું મુખ્ય વિઝન છે. કૃત્રિમ બુદ્ધિમત્તાનો ઉપયોગ અને નવીનતમ તકનીકી એપ્લિકેશનો હિન્દીના વિકાસમાં આવશ્યક ભૂમિકા ભજવશે. આ કાર્યક્રમમાં વિવિધ કેટેગરીમાં રાજભાષામાં ઉત્તમ કાર્ય કરવા બદલ કેન્દ્ર સરકારની કચેરીઓ, બેંકો અને ઉપક્રમોને કુલ બત્રીસ પુરસ્કારો આપવામાં આવ્યા હતા. કેન્દ્રીય ઉર્જા મંત્રી રાજકુમાર સિંહે કહ્યું છે કે છેલ્લા નવ વર્ષમાં પાવર સેક્ટરમાં સત્તર લાખ કરોડ રૂપિયાનું રોકાણ કરવામાં આવ્યું છે. શ્રી શાહે ગઈકાલે નવી દિલ્હીમાં પોલીસ સમિટને સંબોધિત કરતી વખતે આ વાત કહી હતી. તેમણે ઉમેર્યું હતું કે જો કોઈ દેશ પાસે પૂરતી શક્તિ ન હોય તો તે વિકાસ કરી શકતો નથી. મંત્રીએ કહ્યું કે દેશમાં વીજ અછત બે હજાર ચૌદમાં આશરે ચાર પોઈન્ટ પાંચ ટકા હતી, જે આજે એક ટકાથી પણ ઓછી થઈ ગઈ છે.
કેન્દ્રીય મંત્રીએ કહ્યું કે સરકારે ઓગણીસ મહિનામાં ઓગણત્રીસ મિલિયન ઘરોને જોડતા સાર્વત્રિક વીજળીની પહોંચ સુનિશ્ચિત કરી છે. તેમણે ઉમેર્યું હતું કે આંતરરાષ્ટ્રીય એનર્જી એજન્સીએ આને પાવર સેક્ટરના ઇતિહાસમાં એનર્જી વિતરણનું સૌથી મોટું અને સૌથી ઝડપી વિસ્તરણ ગણાવ્યું છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે સાંજે તમિલનાડુમાં ચેન્નઈમાં ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ બે હજાર ત્રેવીસનું ઉદઘાટન કર્યું હતું અને બસો પચાસ કરોડ રૂપિયાના મૂલ્યના પ્રસારણ ક્ષેત્ર સાથે સંબંધિત વિવિધ પ્રોજેક્ટનું લોકાર્પણ અને શિલાન્યાસ કર્યું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે બેંગલુરુમાં બોઈંગના નવા કેમ્પસનું ઉદઘાટન કર્યું. મહારાષ્ટ્રમાં બે હજાર કરોડ રૂપિયાના આઠ અમૃત પ્રોજેક્ટનો શિલાન્યાસ કર્યો. અને ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે ગુજરાત યુનિવર્સિટીના પદવીદાન સમારોહમાં જણાવ્યું હતું કે આ દાયકાના અંત સુધીમાં ભારત વિશ્વની ટોચની ત્રણ અર્થવ્યવસ્થાઓમાં સામેલ થઈ જશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.